અમદાવાદના નિકોલ વિસ્તારમાં હજુ પણ રોડ પર પાણી ભરાયેલા છે. શાલિગ્રામ સર્કલ ગટર અને વરસાદી પાણી હજુ પણ યથાવત છે. છેલ્લા ત્રણ મહિનાથી ગટર બહાર પાણી નીકળી રહ્યા છે. ગતરોજ વરસાદ બાદ ચોવીસ કલાકે પણ પાણી નથી ઓસર્યા. આંગણવાડીના બાળકો પણ ગટરના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર થયા છે. અમદાવાદના નિકોલના દ્રશ્યો છે કે ગઈકાલના વરસાદ પછી હજુ સુધી પાણી ઓસર્યા નથી.
વરસાદ આવે ત્યારે બહુ ગંભીર પરિસ્થિતિ હોય છે, નીકળાતું જ નથી. કેમ આપણે ઘરની બહાર નીકળવું હોય તો સો વાર વિચારવું પડે છે કે અહીંથી કઈ રીતે નીકળીએ કે બીજા રસ્તેથી જઈએ, શું કરીએ એમ. બહુ પાણીનો ત્રાસ છે, એકદમ ગટરનું પાણી આવે છે, વાસ બી એટલી આવે છે, નીકળાતું જ નથી.
ચોમાસાનું પાણી નથી, આ ગટરનું પાણી છે. ગટરનું પાણી છે, ચોમાસાનું નથી. દરરોજ દરરોજ આવે, સવારે નવ વાગે એટલે પાણી ચાલુ થઈ જાય આવવાનું. બપોરે એક બે વાગ્યા સુધી આવું પાણી રહે. અરે આ છેલ્લા ત્રણ ચાર મહિનાથી સલંગ પાણી આવે છે આવી રીતે. કોર્પોરેટર કોઈ જવાબ જ નહીં આપતા. કેટલી વાર અરજી કરી, અમારા ટીચરે અરજી કરી, પણ હવે કંઈ સાંભળતા જ નથી એ લોકો. આ બાજુ આવે તો ખબર પડે ને પરિસ્થિતિ.
બહુ મુશ્કેલી પડે છે અત્યારે. આ બધું જે પાણી છે ગટરનું છે, કોર્પોરેશન કંઈ કામ કરતી જ નથી અત્યારે, એવું લાગી રહ્યું છે આપણને અત્યારે. કેમ કે વરસાદ ગયા એના બાર કલાક વીતી ગયા છે, પણ હજુ લગી કોઈ સમસ્યા આવી નથી. ઘોર તંત્ર છે, આવું ના ચાલવું જોઈએ. સરકારને નિવેદન છે કે આનું જલ્દી જલ્દ નિવારણ લાવે. હર વર્ષે રોજ રોજમાં રોજ અહીંયા નીકળવાનું હોય છે, રોજ અહીંયા જ બહુ જ જળ ભરાઈ રહેતા હોય છે અહીંયા. અને જો વરસાદ આવે તો બાઇક પણ ડૂબી જાય છે, બાઇક ચાલકો પણ બહુ હેરાન થાય છે અત્યારે. એવી સરકારને નિવેદન છે કે આનું જલ્દી જલ્દ નિવારણ આવે.
અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર વરસાદી પાણી સાથે સાથે હવે ગટરના પાણીની પણ સમસ્યાઓ જોવા મળી રહી છે. અમદાવાદનો નિકોલ વિસ્તાર અને જે શાલિગ્રામનો આજુબાજુ સર્કલના જે ચાર બાજુના વિસ્તારો છે તે હાલ ગટરના પાણી જે છે રોડ પર ફરી વળ્યા છે, જેના કારણે બાળકો પણ પરેશાન જોવા મળી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા ચાર મહિનાથી દરરોજ આ પ્રકારના પાણી જે છે એ બહાર આવતા હોય છે, જેના કારણે વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. કારણ કે આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ છે કે અમદાવાદ મહાનગરપાલિકાની આંગણવાડી જે આ જ વિસ્તારમાં આવેલી છે ત્યાંથી પણ જે લોકો લઈને નીકળતા હોય છે એમને પણ આ ગટરના પાણીમાંથી જવા મજબૂર બનતા હોય છે. પહેલા બાળકો પણ હાલ કેમેરામાં જોઈ શકાય છે કે દરેક વાલીઓ જે પોતાના બાળકના ગટરના પાણીમાંથી પસાર ન થવા માટે, કારણ કે ગટરના પાણીથી બાળકોને ફંગલ ઇન્ફેક્શન થવાના જે ચાન્સીસ હોય ખૂબ વધી જતા હોય છે, જેના કારણે મા બાપ પણ પોતાના બાળકોને જે સાવચેતી બહાર નીકળવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આ ગટરના પાણીના કારણે સ્થાનિકો પરેશાન છે. અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ પરંતુ તંત્ર જે છે ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહ્યું છે, કારણ કે આજુબાજુ આવેલા દસ હજારથી પણ વધારે જે લોકો છે એ આ ગટરના પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠી રહ્યા છે. સાથે સાથે આક્ષેપ પણ કરી રહ્યા છે કે આ ગટરના પાણીથી જ આ પ્રકારની પરિસ્થિતિ, જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે અહીંયાથી વાહન ચાલ વાહન લઈને નીકળવું પણ ખૂબ જ મુશ્કેલ પડતું હોય છે. એટલે કે જ્યાં સુધી પાણી અહીંયાથી ઉતરતું નથી ત્યાં સુધી તમામ જે લોકો છે તેની અંદર પોતાના ઘરની અંદર બંદીકાર રહેવું પડે તેવી ફરજ ઊભી થતી હોય છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.